આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભા ચૂંટણીના પાંચમા તબક્કામાં ઓગણપચાસ બેઠકો માટે સરેરાશ સાહીઠ પોઈન્ટ અડતાલીસ ટકા મતદાન નોંધાયું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મતદારોનો આભાર માન્યો. લોકસભા ચૂંટણીના છઠ્ઠા તબક્કા માટે પ્રચાર અભિયાન તેજ બન્યું. પ્રધાનમંત્રી મોદી આજે વારાણસીમાં માતૃશક્તિ સંમેલનમાં પચીસ હજાર મહિલાઓ સાથે કરશે સંવાદ. સપા અધ્યક્ષ અખિલેશ યાદવે આઝમગઢમાં કર્યો ચૂંટણી પ્રચાર. ગુજરાત સહિત દેશના અનેક ભાગોમાં તીવ્ર ગરમી પડવાની આગાહી. ભારતની એકતા ભ્યાને જાપાનમાં યોજાયેલી વિશ્વ પેરા એથ્લેટિક ચેમ્પિયનશીપની એફ ફિફ્ટી વન ક્લબમાં વીસ પોઈન્ટ બાર મીટર થ્રો સાથે સુવર્ણચંદ્રક જીત્યો. અને આજે આઈપીએલ ક્રિકેટમાં આજે સનરાઇઝર્સ હૈદરાબાદ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે પહેલી ક્વોલિફાયર મેચ. સમાચાર વિગતવાર. લોકસભા ચૂંટણીના પાંચમા તબક્કામાં ગઈકાલે છ રાજ્યો અને બે કેન્દ્રશાસિત પ્રદેશની કુલ ઓગણપચાસ બેઠકો પર સાહીઠ ટકા મતદાન થયું. ઉત્તર પ્રદેશની ચૌદ, મહારાષ્ટ્રની તેર, પશ્ચિમ બંગાળની સાત, ઓડિશા અને બિહારની પાંચ પાંચ, ઝારખંડની ત્રણ તથા કેન્દ્રશાસિત પ્રદેશો જમ્મુ કાશ્મીર અને લદ્દાખની એક એક બેઠકો માટે મતદાન થયું હતું. ચૂંટણી પંચના જણાવ્યા પ્રમાણે સૌથી વધુ છોતેર પોઈન્ટ પાંચ ટકા મતદાન પશ્ચિમ બંગાળમાં તો સૌથી ઓછું ચોપન પોઈન્ટ તેત્રીસ ટકા મતદાન મહારાષ્ટ્રમાં નોંધાયું હતું, જ્યારે લદ્દાખમાં ઓગણસિત્તેર પોઈન્ટ બાસઠ ટકા, ઝારખંડમાં ત્રેસઠ પોઈન્ટ નવ ટકા, ઓડિશામાં ઓગણસિત્તેર પોઈન્ટ ચોત્રીસ, ઉત્તર પ્રદેશમાં સત્તાવન પોઈન્ટ ઓગણ્યાએંશી, જમ્મુ કાશ્મીરમાં અઠ્ઠાવન પોઈન્ટ સત્તર, બિહારમાં ચોપન પોઈન્ટ પંચ્યાસી ટકા મતદાન નોંધાયું હતું. જમ્મુ કાશ્મીરના બારામુલ્લામાં છપ્પન પોઈન્ટ તોતેર ટકા મતદાન નોંધાયું હતું, જે છેલ્લા પાંત્રીસ વર્ષમાં સૌથી વધુ છે. ઓડિશાની પાંત્રીસ વિધાનસભા બેઠકો પર ઓગણસિત્તેર પોઈન્ટ ચોત્રીસ ટકા મતદાન નોંધાયું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પાંચમા તબક્કામાં મતદાન કરવા બદલ મતદારોનો આભાર માન્યો હતો. તેમણે સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવ્યું કે એનડીએના સમર્થનની લહેર વધુને વધુ મજબૂત બની રહી છે. તેમણે ભારપૂર્વક કહ્યું કે દેશના લોકોએ કેન્દ્રમાં એનડીએ સરકારને ચૂંટવાનો નિર્ણય કરી લીધો છે. શ્રી મોદીએ દાવો કર્યો કે દેશના નાગરિકોએ ઇન્ડી ગઠબંધનને નકારી દીધું છે. લોકસભાના ચૂંટણીના છઠ્ઠા તબક્કા માટે પ્રચાર અભિયાન તેજ બન્યું છે. વિવિધ પાર્ટીઓના સ્ટાર પ્રચારકો મતદારોને રીઝવવા પૂરતા પ્રયાસો કરી રહ્યા છે. ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે બિહારના પૂર્વીય ચંપારણ અને મહારાજગંજમાં ચૂંટણી સભા સંબોધી હતી. દરમિયાન તેમણે કોંગ્રેસ અને સાથી પક્ષો સામે પ્રહાર કરતા કહ્યું કે ઇન્ડી ગઠબંધન ખતમ થઈ ચૂક્યું છે. વધુમાં શ્રી મોદીએ કહ્યું કે કોંગ્રેસ અને સાથી પક્ષોએ સાહીઠ વર્ષ સુધી દેશનું નુકસાન કર્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ચૂંટણી સભા સંબોધશે. તેઓ સંપૂર્ણાનંદ સંસ્કૃત યુનિવર્સિટી ખાતે માતૃશક્તિ સંમેલનમાં ભાગ લેશે, જેમાં ગૃહિણીઓ, તબીબ, શિક્ષિકાઓ, ઉદ્યોગ સાહસિક મહિલાઓ, વકીલ અને વિવિધ ક્ષેત્રની પચીસ હજાર મહિલાઓ ભાગ લેશે. શ્રી મોદી આવતીકાલે વારાણસીમાં વધુ બે સભાઓને સંબોધશે. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે ઓડિશાના સાંબલપુરમાં ચૂંટણી સભાને સંબોધન કર્યું હતું. શ્રી શાહે કહ્યું કે ભાજપ ઓડિશાના વિકાસ માટે પ્રતિબદ્ધ છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ બાલારામપુર, સિદ્ધાર્થનગર, સંત કબીરનગર અને આઝમગઢમાં ચૂંટણી સભા સંબોધશે. આ તરફ સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અખિલેશ યાદવે આઝમગઢમાં ચૂંટણી સભામાં સંબોધી ભદોહીમાં ચૂંટણી સભા કરશે. બસપા અધ્યક્ષ માયાવતી જૌનપુરમાં ચૂંટણી સભા સંબોધશે. બ્રિટનના પ્રધાનમંત્રી ઋષિ સુનકે અગાઉની સરકારો દરમિયાન દૂષિત લોહીને કારણે આશરે ત્રીસ હજાર લોકોને લાગેલા ચેપ બદલ અને સમસ્યાને ઉકેલવામાં નિષ્ફળ જવા બદલ માફી માંગી છે. ગઈકાલે હાઉસ ઓફ કોમન્સને સંબોધતા શ્રી સુનકે અત્યાર સુધીની સરકારો વતી માફી માંગી હતી. સર બ્રાયન લેંગસ્ટાફના તપાસ અહેવાલના તારણો પ્રસિદ્ધ થયા બાદ તેમણે ચેપગ્રસ્તોને અને કૌભાંડનો ભોગ બનેલાઓને સંપૂર્ણ વળતર આપવાનું વચન આપ્યું હતું. ઉલ્લેખનીય છે કે બે હજાર પાંચસો સત્યાવીસ પાનાના તપાસ અહેવાલમાં જણાવવામાં આવ્યું હતું કે યુકેમાં દૂષિત લોહી કૌભાંડથી ત્રણ હજારથી વધુ લોકોના મૃત્યુ થયા છે અને આ ઘટનાને નિવારી શકાઈ હોત. અહેવાલમાં એમ પણ જણાવવામાં આવ્યું હતું કે ઓગણીસો સિત્તેરથી ઓગણીસો નેવુંના દાયકાના પ્રારંભમાં એક પછી એક તમામ સરકારો અને ડોક્ટરોની નિષ્ફળતાના કારણે આ સ્થિતિ સર્જાઈ હતી. આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. શ્રીલંકા અને ભારત વચ્ચેના ઉત્કૃષ્ટ સંબંધોને બિરદાવતા શ્રીલંકાના વિદેશ મંત્રી અલી સાબરીએ કહ્યું છે કે ભારતની આર્થિક ક્ષમતા શ્રીલંકા સહિત સમગ્ર ક્ષેત્ર માટે સારી છે. એક સમાચાર સંસ્થા સાથે વાત કરતા તેમણે કહ્યું કે શ્રીલંકા તેના બંદરો, પુનઃપ્રાપ્ય ઉર્જા અને અન્ય માળખાકીય ક્ષેત્રોમાં વધુ રોકાણ ઈચ્છે છે, જે ભારત અને શ્રીલંકા બંનેના હિતમાં છે. શ્રી સાબરીએ કહ્યું કે બંને દેશો વચ્ચેના સંબંધો મજબૂત છે અને બંને દેશો વચ્ચે બહુપક્ષીય ભાગીદારી છે. શ્રી સાબરીએ વધુમાં કહ્યું કે શ્રીલંકામાં તમામ સમુદાયો ભારતીય સભ્યતાથી પ્રભાવિત છે અને કહ્યું કે રામાયણ પથ બંને દેશો વચ્ચે પ્રવાસન અને લોકો વચ્ચેના સંબંધોને વધુ મજબૂત કરશે.
હેલિકોપ્ટર દુર્ઘટનામાં ઈરાનના રાષ્ટ્રપતિ ડોક્ટર સૈયદ ઇબ્રાહીમ રઈસી અને વિદેશ મંત્રી હોસેન અમીર અબ્દુલ્લાહિયનના મૃત્યુ પર ભારતે આજે એક દિવસના રાજકીય શોકની જાહેરાત કરી છે. દેશભરમાં આજે જ્યાં નિયમિતપણે રાષ્ટ્રધ્વજ લહેરાતો હોય તે તમામ ઇમારતો પર રાષ્ટ્રધ્વજ અડધી કાઠીએ લહેરાશે. આજના દિવસે કોઈ સત્તાવાર મનોરંજન કાર્યક્રમ યોજાશે નહીં. દરમિયાન ઈરાનમાં રાષ્ટ્રપતિની ચૂંટણી અઠ્યાવીસ જૂનના રોજ યોજાશે એમ ઇસ્લામિક રિપબ્લિક ન્યૂઝ એજન્સીના અહેવાલમાં જણાવાયું છે. વચગાળાના પ્રમુખ મોહમ્મદ મોખબેરે સહિતના ટોચના નેતાઓની હાજરીમાં યોજાયેલી બેઠકમાં આ નિર્ણય લેવાયો હતો. ઈરાનના બંધારણ પ્રમાણે વચગાળાના પ્રમુખે પચાસ દિવસની અંદર નવા પ્રમુખની ચૂંટણીની વ્યવસ્થા કરવી જરૂરી છે. હવામાન વિભાગે આગામી ચાર દિવસ માટે ઉત્તર પશ્ચિમ ભારતના મેદાની વિસ્તારો, ઉત્તર મધ્યપ્રદેશ અને ગુજરાતમાં હીટવેવની સ્થિતિ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે ચોવીસ તારીખ સુધી પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, પશ્ચિમ રાજસ્થાન, પશ્ચિમ ઉત્તર પ્રદેશ, પૂર્વ રાજસ્થાન અને ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશમાં ગરમીના મોજાથી લઈને ભીષણ ગરમીની સ્થિતિ પ્રવર્તે તેવી શક્યતા છે. દરમિયાન હવામાન વિભાગે આગામી સાત દિવસ માટે નવી દિલ્હીમાં ભીષણ ગરમીની આગાહી કરી છે. સોમવારે રાજધાનીમાં સુડતાળીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું, જે દેશમાં સૌથી વધુ હતું. તીવ્ર ગરમીને ધ્યાનમાં રાખતા દિલ્હી સરકારે શાળાઓને તાત્કાલિક બંધ કરવા આદેશ આપ્યો છે. હવામાન વિભાગે આગામી પાંચ દિવસ સુધી ભારતના દક્ષિણ ભાગોમાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કર્યું છે. ભારતની એકતા ભ્યાને આજે જાપાનમાં કોબે ખાતે વિશ્વ પેરા એથ્લેટિક ચેમ્પિયનશીપમાં મહિલાઓની એફ ફિફ્ટી વન ક્લબ થ્રોમાં સ્પર્ધામાં વીસ પોઈન્ટ બાર મીટર થ્રો સાથે સુવર્ણ ચંદ્રક જીત્યો છે, જ્યારે કશિશ લાકરાએ ચૌદ પોઈન્ટ છપ્પન મીટરના પ્રયાસ સાથે રજત ચંદ્રક જીત્યો છે અને અલ્જેરિયાના નાજેટ બાઉચરે બાર પોઈન્ટ સિત્તેર મીટરના સ્કોર સાથે કાંસ્ય ચંદ્રક જીત્યો હતો. આ ચેમ્પિયનશીપ આ મહિનાની પચીસમી તારીખ સુધી ચાલશે. આજથી આઈપીએલનો પ્લે ઓફ રાઉન્ડ શરૂ થશે. પ્રથમ ક્વોલિફાયર મેચ આજે રાત્રે સાડા સાત કલાકે અમદાવાદમાં કોલકાતા નાઇટ રાઇડર્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે રમાશે. બંને ટીમો લીગ તબક્કાના પોઇન્ટ ટેબલમાં અનુક્રમે પ્રથમ અને દ્વિતીય ક્રમે છે. આજની મેચ જીતનારી ટીમ સીધી ફાઇનલમાં પ્રવેશશે, જ્યારે હારનાર ટીમ બુધવારે આરસીબી અને રાજસ્થાન રોયલ્સ વચ્ચે રમાનારી મેચની વિજેતા ટીમ સામે રમશે. આજે વિશ્વ સાંસ્કૃતિક વિવિધતા દિવસ છે. વિશ્વભરની સંસ્કૃતિઓની શક્તિઓ અને શાંતિ અને ટકાઉ વિકાસમાં વિવિધ સંસ્કૃતિઓ વચ્ચે સંવાદની ભૂમિકાને પ્રકાશિત કરવા માટે તેનું આયોજન કરવામાં આવ્યું છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભા ચૂંટણીના પાંચમા તબક્કામાં ઓગણપચાસ બેઠકો માટે સરેરાશ સાહીઠ પોઈન્ટ અડતાલીસ ટકા મતદાન નોંધાયું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મતદારોનો આભાર માન્યો. લોકસભા ચૂંટણીના છઠ્ઠા તબક્કા માટે પ્રચાર અભિયાન તેજ બન્યું. પ્રધાનમંત્રી મોદી આજે વારાણસીમાં માતૃશક્તિ સંમેલનમાં પચીસ હજાર મહિલાઓ સાથે કરશે સંવાદ. સપા અધ્યક્ષ અખિલેશ યાદવે આઝમગઢમાં કર્યો ચૂંટણી પ્રચાર. ગુજરાત સહિત દેશના અનેક ભાગોમાં તીવ્ર ગરમીની પડવાની આગાહી. ભારતની એકતા ભ્યાને જાપાનમાં યોજાયેલી વિશ્વ પેરા એથ્લેટિક ચેમ્પિયનશીપની એફ ફિફ્ટી વન ક્લબમાં વીસ પોઈન્ટ બાર મીટર થ્રો સાથે સુવર્ણચંદ્રક જીત્યો. અને આજે આઈપીએલ ક્રિકેટમાં સનરાઇઝર્સ હૈદરાબાદ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે પહેલી ક્વોલિફાયર મેચ. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.